ભાવનગર રાજકોટ હાઈવે પર રખડતા ઢોરનો ત્રાસ યથાવત, રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જ્યારે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તે માત્ર તમાશો જોઈ રહી છે. વાત કરીએ ભાવનગર શહેર સહિત હવે હાઈવે રોડ પર રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે ભાવનગર રાજકોટ હાઈવે રોડ પરના સિહોર તાલુકાથી રખડતા ઢોરનો ત્રાસ શરૂ થાય તો છેક સણોસરા, ઈશ્વરિયા, ઢસા સુધી આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. જેમાં સિહોરના હાઈવે રોડ પર 4થી 5 મહિનામાં અસંખ્ય અકસ્માતના બનાવો સામે આવ્યા છે, જેમાં 4 નિર્દોષ વ્યક્તિઓએ રખડતા ઢોરના કારણે જીવ ગુમાવ્યા છે. જોકે આ બનાવમાં અનેક પરિવારના મોભીઓએ જીવ ગુમાવે છે તો અનેક પરિવારમાં એકના એક દીકરા જીવ ગુમાવે છે. પરંતુ આ તમામ ઘટનાઓ બનવા છતાં સિહોરના પ્રશાસને કોઈ પણ પ્રકારની ગંભીરતા નથી તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સિહોર તાલુકાના પ્રશાસનનું કામ તો એટલું ભાંગીને ખાડે ગયું છે કે નગરપાલિકા પાસે એક પણ પ્રકારની ઢોર પકડવાની સુવિધા નથી. ત્યારે ચોક્કસથી કહી શકાય કે સિહોર તાલુકામાં હવે જો તમારે હાઈવે રોડ ઉપર કે સિટીના રોડ ઉપર કે નેશનલ હાઈવે રોડ ઉપર નીકળવું હોય તો તમારે હેલ્મેટ કે સેફ્ટી સાથે બહાર નીકળવું પડે તો જ તમે સુરક્ષિત રહી શકો. બાકી તંત્ર તો માત્ર અકસ્માત થતા અને અકસ્માતમાં ભોગ બનનારના માત્ર તમાશો જોઈ રહી છે, જેને પ્રજાના જીવની કોઈ કિંમત નથી તેવું પુરવાર થઈ રહ્યું છે. Vipul Maliya, GAnews, Sihor.
Shaileshbhai Chauhan.
શૈલેષભાઈ, શું બનાવ હતો?
બસ રેડિયા ઢોરનો ખૂબ ત્રાસ છે. આ સણોસરા ગામ છે, એસપી પેટ્રોલ પંપથી લઈને ગામના મેન નાળા સુધીમાં રેડિયા ઢોરના કારણે ખૂબ જ અકસ્માત થયા છે. કાલે રાત્રે પણ એક અકસ્માત થયો છે. એક ગાય માતાને કાલે રાત્રે છે કોઈ ટ્રકવાળાએ કે કારવાળાએ ખ્યાલ નથી, સવારે અમે બોડી જોઈતી અવસાન થઈ ગયેલી ગાય. અને 2 દિવસ પહેલાં કે 4-5 દિવસ પહેલાં પણ એવી ઘટના બની. મારા ભાઈનો છોકરો બાજુના ગામમાં રહે છે અને એનું છે એ ખૂટિયાની સાથે અકસ્માત થવાથી છે એ મોત થયું છે. અને કાલે જ એક બીજી ઘટના પડી. એટલે અમારી સાંભળમાં છેલ્લા એક મહિનામાં છે 30થી 40 અકસ્માત છે આ રોડ ઉપર જે થયા છે, એસપી પેટ્રોલ પંપથી લઈ અને ગામ સુધી.
તમે કોઈને રજૂઆત કરી હતી?
રજૂઆત ઘણી બધી કરી છે, સોશિયલ મીડિયા થ્રુ બી કરી છે અને સ્થાનિક પત્રકારોએ પણ ઘણી રજૂઆત કરી, પરંતુ તંત્રએ કોઈ આનો કોઈ નિકાલ કર્યો નથી.